છેલ્લા થોડાક દિવસોથી આદિવાસી વિસ્તારોમાં ભીલ પ્રદેશને લઈને જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવાએ પણ ચૈતર વસાવાના ભીલ પ્રદેશની માંગને સમર્થન આપ્યું છે, તેના કારણે રાજકારણ વધુ તેજ બન્યું છે અને આને લઈને હવે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેમણે મહેશ વસાવા સાથે પોતાની દૂરી બનાવી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે તેમણે જે ભીલ પ્રદેશની માંગને લઈને મહેશ વસાવાએ વાત કરી છે તે બાબતે મનસુખ વસાવાએ કહ્યું છે કે ભીલ પ્રદેશની માંગમાં હું મહેશ વસાવાની સાથે નથી. સાથે જ જે ભીલ પ્રદેશની માંગ ઉઠી રહી છે તેને લઈને મનસુખ વસાવાએ પ્રહાર કરતા કહ્યું કે તેમનો મુખ્ય એજન્ડો શું છે તે કોઈ કહે છે કે રાજસ્થાનના માનગઢમાં રાજધાની બનશે ભીલ પ્રદેશની, કોઈ કહે છે કેવડિયામાં, એટલે અલગ અલગ પ્રકારના મતો આવે છે, નિવેદનો આવી રહ્યા છે. સાથે જ આ ભીલ પ્રદેશની માંગ છે તે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહી હોય તે પ્રકારના આરોપો પણ મનસુખ વસાવાએ પોતાના નિવેદનમાં લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે ભૂતકાળમાં પણ ભીલ પ્રદેશની માંગો ઉઠી, ઘણા બધા જે ભૂતકાળમાં ભીલ પ્રદેશની માંગો કરનારા લોકો છે, આજે તેમના દ્વારા વિકાસ મોડેલ કેવી રીતે આદિવાસી સમાજનું ઉત્થાન થઈ શકે, કેવી રીતે આદિવાસી સમાજને પ્રગતિના પંથે લઈ જઈ શકે તેના ઉપર તેમણે ચર્ચા વિચારણા અને ગહન કર્યું. ત્યારબાદ આજે આદિવાસી સમાજને શિક્ષણની ખૂબ તાતી જરૂરિયાત છે તે બાબતે ધ્યાન આપવાની જરૂરિયાત છે, પરંતુ કેટલાક લોકો છે તે ભીલ પ્રદેશની માંગને લઈને નીકળ્યા છે, એક અલગતાવાદી વિચારધારા ધરાવી રહ્યા છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે તે પ્રકારના આરોપો પણ લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું સામે આવ્યું છે. પેલા તો આ મામલાને લઈને શું કહી રહ્યા છે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો.
જો ભીલ પ્રદેશની માંગ કરનારાઓ ભૂતકાળમાં ઘણા બધા લોકો હતા. એમાં ગઈકાલે જ ઝઘડિયા તાલુકાના રૂમાલપાલા ગામે મારે એક લગ્ન પ્રસંગમાં જવાનું થયું, ત્યાં સોમજીભાઈ ડામોર મળ્યા. એ પોતે પણ કહ્યું કે ભાઈ આ એક જે તે સમયે અમે એક ખોટી શક્તિ વેડફી, એ માંગ જ અમારી ખોટી હતી. આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલાં એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો હશે, એનો રાજધાની ક્યાં હશે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, ભરૂચ નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે. કારણ કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના, સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે, આદિવાસી માટે કામ કરી રહી છે. એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના, ગરીબોના કામો કરી રહ્યા છે. અને સાચો આદિવાસીઓને વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ.
મહેશભાઈ હું જાણી લઈશ કે મહેશભાઈની માંગણી તદ્દન ખોટી હશે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું સહમત નથી. કામ મેળખા ક્યાં બેસવાના છે? બધી પાર્ટીના લોકો ભેગા થવાના છે. પહેલાં તો બધી પાર્ટીના લોકો ભેગા થાય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી કે ભાજપ છે કે બીજી જે પણ કોઈ દેશની જે બધી પાર્ટીઓ છે, મધ્યપ્રદેશમાં પણ કેટલા પેલા રાજકુમારની બધાની અલગ અલગ બાપ પાર્ટી છે, આ બધા લોકો ભેગા થાય એ શક્ય નથી. એ ભૂતકાળમાં બધા આવા બધા પ્રયત્નો બધા લોકોએ કરી રહ્યા છે. દિગ્ગજ નેતા હોય આવા પ્રયાસો કર્યા છે, સોમજી ડામોરથી માંડીને બધા લોકોએ, એ બધા એમાં એમને સફળતા નથી મળી. એટલે હું વ્યક્તિગત રીતના માનું છું અને ભારતીય જનતા પાર્ટી એ સરદાર વલ્લભભાઈ પટેલ ના જીવનમાંથી પ્રેરણા લેવાની વાત કરે છે, અખંડ ભારતની વાત કરવામાં આવે છે, ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવું જોઈએ એ અમે બધા જ કહીએ છીએ. અને પાર્ટી તમે જો આજે એક દેશનો સર્વાંગી વિકાસ થાય, એક દેશનો એક સમાન વિકાસ થાય, એમાં બધા જ વર્ગના એસસી, એસટી, ઓબીસી આ બધા જ લોકોને એક સાથે રહીને આ દેશનો વિકાસ કરવા માંગે. ત્યાં અલગતાવાદી પરિબળો એ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે.
હવે તો મહેશભાઈ પણ ભાજપમાં છે, ભાજપના નેતા તરીકે માની.
મહેશભાઈ ભાજપમાં હશે પણ હું ચોક્કસ મહેશભાઈને પૂછીશ અને એ જે અલગતાવાદની વાત હશે, અલગ ભીલિસ્તાનની વાત હશે, તદ્દન ખોટી વાત છે અને જે શક્ય જ વાત નથી. તમારે અમને તમે અમને ચોક્કસ અમને મુદ્દા બતાવો કે કઈ રીતના તમે ભીલિસ્તાન બનાવવાના છે. અને પહેલાં તો ભેગા તો થાવ તમે, એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ ભીલ પ્રદેશ, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે, એ એક પોતાના લોકોને ગેરમાર્ગે દોરનારા આ બધા એમના વિચારો છે. ભલા બધી પાર્ટીના લોકો ભેગા થતા હોય તો અમે તૈયારી છે. આદિવાસીના હક અને અધિકાર માટે અમે ઘણું બધું કામ કરીએ છીએ. અને ત્યાં પણ આ મૂળ ઉદ્દેશ્ય શું? અલગ પ્રદેશ માંગણી કરવાની ઉદ્દેશ્ય શું છે? આદિવાસીનો વિકાસ થાય, આદિવાસીઓને બધા રોજગાર ધંધા મળે, એ જ છે ને. તો એ અમે કરી રહ્યા છીએ, સરકાર કરી રહી છે. આ પંજાબમાં તમે જો અલગ અલગ ખાલિસ્તાનની ચળવળ ચાલે છે, કેટલું ત્યાંનું નુકસાન થઈ રહ્યું છે. આજે પંજાબમાં અલગ ખાલિસ્તાનના કારણે આજે એક નંબરનો આજે પંજાબ રાજ્ય હતું એ આજે તમે જો કેટલું પાછળ જઈ રહ્યું છે. ત્યાં અલગ પ્રકાર અનેક પ્રકારની સમસ્યાથી પંજાબ આજે એ ઘેરાયું છે. તો ગુજરાતમાં એ સ્થિતિનું નિર્માણ અમે કરવા માંગતા નથી.
હતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા, તેમના દ્વારા એટલું જ નહીં, જે અલગ અલગ પક્ષોમાં આદિવાસી સમાજના નેતાઓ છે તે ક્યારે એકજૂથ થશે તેના ઉપર પણ તેમણે વાત કરીને તેમણે કહ્યું કે જો બધા પક્ષના નેતાઓ એકજૂથ થઈને બેસશે ને વાત કરશે તો ચોક્કસથી ભીલ પ્રદેશ માટે હું પણ વાત કરીશ. આ પ્રકારની વાત તેમણે છે જે આત્મવિશ્વાસ સાથે કહી છે, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ભીલ પ્રદેશની માંગ અવારનવાર છે તે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના ભાષણમાં ઉઠાવતા હોય છે. ત્યારબાદ હવે આ દિવસોમાં ભીલ પ્રદેશની માંગને વધુ વેગ મળતો હોય તેવું દેખાઈ રહ્યું છે અને સત્તા પક્ષ જે ધારાસભ્ય હોય, સાંસદ સભ્યો હોય તે વિરોધ પણ નોંધાવે છે. ત્યારે આદિવાસી સમાજના જે અન્ય પક્ષના, રાજકીય પક્ષના નેતાઓ છે તે ભીલ પ્રદેશ એક અલગ બનવું જોઈએ તે પ્રકારની માંગ પણ કરતા જોવા મળે છે. આના જ કારણે આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.